નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો વાગી ગયા છે આઠ અને બધાય તૈયાર થઈ થઈને બેઠા છે અને હવે અમારે જવું છે અમારા માતાજીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દિયાબેન જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બધાય ભાઈઓને.
જય શ્રી કૃષ્ણ.
જો તૈયાર થઈ ગયા છે આઠ વાગ્યામાં કા? તો હવે જો અમે માતાજીએ જવા માટે નીકળીએ છીએ. અમારા કુળદેવી છે chhavnd, તો અમે chhavnd જઈએ છીએ અત્યારે. જો અમે અમારા માતાજી પહોંચી ગયા છીએ.
થાળી છે, થાળી અંદર થાળી નથી. નથી.
અંદર નથી થાળી?
લગભગ આ રોડે જવાનું. હું નથી આવેલો, આ તો પહેલી વાર આવ્યો. આમ તો જાય એટલે દુધાળા ને સીધું તો મને ખબર છે, દુધાળા ની દુકાન છે.
જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ, કેમ છે?
સારું.
નેત્રી એવી થઈ. અમારે આવવાનું જ હતું, ન કરી.
જય શ્રી કૃષ્ણ શોભાબેન.
જય શ્રી કૃષ્ણ. હારું છે ને?
હા, સારું જોઈને જો તો પગી ગયા ને તમારે પાછળ પાછળ. શોભાબેન ની ઘરે પહોંચી ગયા છે માતાજી હતી અને હા, હવે ઠેક ને રસોઈ બની ગઈ છે અને જો વાસણ બાસણ જમવાની તૈયારી કરવા મળ્યા છીએ.
હવે ઠીક.
વાગી ગયા છે અગિયાર, અગિયાર માં પાંચની વાર છે.
આ ભાઈ ની ખખટ આવે છે અહીંયા.
હા, જો આ અમારા મોટા ભાભી નું પિયર છે આ, એટલે એ આવી ગયા છે જમવા માટે. શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો સારું હો.
કેમ છે? હા, જો મરચા તળું છું.
હાલો મરચા ખાવા બધા એમ.
તળાઈ ગઈ.
પરફેક્ટ.
તેલ બહુ ઉડે આમાં હળવું.
જેઠાણી થોડોક લાભ તો દેવો પડે ને અમારે.
એ વાત સાચી.
તો જો આ ભાભીનું પિયર અને અમારા બેનનું સાસરિયું બે એક ગામમાં છે, એટલે બેન
એક ઘેરે નથી એમ કે નકર કોક આમ માનશે કે
સાચી વાત છે. આમ આમ નથી કા, અલગ અલગ ઘર છે. હજી ભાભીને ઘરે આપણે નહીં જાવી?
જવાનું છે ને, જમવા રોકાવાનું છે.
જમવાનું તો અમે બહુ ન પાકું.
જમી જજો.
હા, સાંજે જમવાનું ન્યા છે.
હજી આપણા ફઈ છે.
ફઈની ઘરે કાલ રોકાજો.
હજી અમારે ફઈજી દેવળિયામાં છે, ફઈને ઘરે જવાનું છે.
ન્યા કાલ જવાનું.
અરે અમારે કા હા વયું જવાનું છે.
ગામતરા કરી લેવાય.
પણ આવ્યા ત્યારના ગામતરા કરવી છે અમે.
મીઠા ડબલું થઈ ગયું.
અને છોકરાઓ બધાય જો દયાબેન ને અહીંયા બેઠા છે. જેન્ટ્સ બધા સા પીવા ગયા છે ને છોકરા બધા જો ખુંડલી ખૂંદવા માંડ્યા છે. આમ મજા આવી જાય ને કોઈ ન હોય એટલે એકલા એકલા. અરે વાહ,
कभी आगे कभी पीछे, कभी एक कभी दो कभी तीन तीन तीन।
આવી રમત કોણ કોણ રમતા નાના હતા ત્યારે કહેજો, કોમેન્ટમાં જણાવજો. કા ચેષ્ટા? અમે બહુ રમતા હતા. સવા બાર થઈ ગયા છે અને જેન્ટ્સ બધાએ જમી લીધું છે અને હવે અમે બધા જમવા બેસી ગયા છે. જો થાળી તૈયાર થઈ ગઈ છે. જો શોભાબેને શું બનાવ્યું છે? પૂરી બનાવી છે, નાયલોન ખમણ છે, સલાડ છે, રસ છે, મિક્સ વેજનું શાક છે, મરચા તળેલા છે, સેવ ને. હાલો બધા જમવા. ત્રણ વાગી ગયા છે અને અમે હુઈ ગયા હતા ને તો ઉઠી ગયા છે. કા એક પછી એક આમ જો આમ જો એક દુપટ્ટો દેવા આવે ને કામ ને કાંઈ આટો મારે પહેરાવા આવે છે. હા, જો આ બેન ના હાઉસ છે ને ઓલી બાજુ બેન ના સસરા છે.
તે લાવો.
કોની ગાડીમાં? તારી ગાડીમાં છે?
હો.
કોણ?
બાટલા. હા, વિપુલ ને કયો સાવી આપે?
છે.
જો હવે અમે જાવી છીએ ને આ જેઠાણી ને પપ્પાના ઘરે જ આવી છીએ અમે.
કલર કરી નાખો.
હાલો હવે શોભાબેનની ઘરેથી અમે નીકળવી છીએ. જો એક એક વીણાઈ ગયેલા છે બધાય. હાલો શોભાબેન આવજો હવે.
આવજો.
એ શોભાબેન આવજો.
હા તો હાલો ઊભા અમે. હા જો આ બા આવે છે ને પટેલ આવે છે, બે તો આવે છે. હાલ વેદુ તાર આવશે. જા પપૈયાનું ઝાડવું અમને રસ્તામાં મળી ગયું. કાં ચેષ્ટા? ચેષ્ટા તે આમ જો ચેષ્ટા તે કોઈ દી પપૈયાનું ઝાડ જોયું તું? પેલું વેલું જોયું ને? હા જો આપણે
આ ઝીંક તો એવું નહીં, આટલું મોટું છે ને એક
હા આપણે હાલીને નથી જતા ને એટલે તડકો લાગે છે એમ કયો. હા.
કાલે નિશાન પ્રાણી બે આવ્યા ને તડકો આવે ને એ આગળ ખાણ મૂકીશું બોલો પાલો એમ કરવો.
મનસુ દરેક ભાઈ ત્રણસો રેકમાં
થઈ ગયો સીધો.
કીધું તો દેવ તો જરાક દેખાય.
હા, બે છે શું તું પણ એક છે બાય.
તો સાકી જ નાખી.
ડાયાબિટીસ ઈ સાય નથી પીતા.
પાણી.
ડાયાબિટીસ છે.
ભાભી ને પપ્પા ત્યાંથી હવે નીકળી ગયા અને હવે અમે જઈએ છીએ મારા ફઈની ઘરે. ફઈની ઘરે હતા ને ચાલીને જ જઈએ છીએ.
અમે જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભાઈએ કીધું કે કાઢી દેવો પડે,
કેમ છે ભાઈ?
હા.
થોડું કઈ ના પડે.
દસ તો લે.
બેસી જાવ લ્યો.
પછી
બધા બેસી જાઓ. થાકી ગયા પણ.
આવી ને.
હા.
હા.
ફાઈન લઈ જ આવી છીએ અમે. આવજો. હવે અમે ફઈની ઘરેથી ની આવી ગયા છીએ, હવે ઉઠવડ અમારા ઘરે, અને અમે રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે. ટમેટા કટિંગ કરી લીધા છે, સેવ ટમેટાનું શાક અને ખીચડી મૂકી દીધી છે. જો આવી આવીને ફટાફટ રસોઈમાં લાગી ગયા છીએ. ને અહીંયા લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે અને છોકરાઓ બહાર શેરીમાં રમે છે. જો ફઈ અમારા હારે આવ્યા છે, અહીં બહાર પવન ખાવા બેઠા છે.
છોકરા વાહરવા આવ્યા છે, બધા વાહરવા આવ્યા છે.
હમ.
હતી પણ આ હજી ખડ છે જ ને આપણે
તો જમીને હવે ફ્રી થઈ ગયા છીએ, બધા બેઠા છીએ વાતો કરવા.
જીવાય.
ઓસરીમાં જ ગલપ કર્યો ન થાય. સાંજે તો એમ થાય ખાવું જ નથી.
એવું તો એવું તો અમારે સુરત થાય છે કા?
બે દી ઝીણી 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 ઝીણી.
સુરત તમારે હજી એવું થાય છે.